બાપા સીતારામ આપણું હાર્દિક સ્વાગત કરે છે. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો? અમારા નવા વિડીયોમાં, નવા ચેનલમાં બન્યા રહેજો. એક સરસ મજાની એક તમને વાત કહેવા માંગુ છું. આમાં એક આ છે વાસ્તુશાસ્ત્ર મુજબનો એક કાચબો છે. આ જે છે એની પ્લેટ છે અને એની અંદર કાચબો છે. કાચબામાં અમે સવારે પાણી નાખીએ, પછી આજે સવારે પાણી નાખીએ એટલે કાલ સવારે તમે જોવો ને ત્યાં પાણી રીન બધી કમ્પ્લીટ કોરું થઈ જાય. એટલે આજે અત્યારે જે પાણી ભરેલું છે, કાલ તમે જોવો ને તો બધી પાણી પી જાય સવારે. એટલે દરરોજ દરરોજ આમાં પાણી નવું નાખવું પડે છે, કારણ કે આ વાસ્તુશાસ્ત્ર મુજબનો કાચબો છે. એટલે આ કાચબો છે ને, તમે પાણીની પ્લેટ ભરી રાખો એટલે બીજે દિવસ ખાલી થઈ જાય, એટલે એ પાણી પી જાય છે. તમે જોઈ શકો છો, અત્યારે પાણી ભરેલું છે. આવતીકાલે હું તમને દેખાડીશ, આમાં પાણી નહીં હોય. શું કે આ કાચબો રહ્યો એ વાસ્તુશાસ્ત્ર મુજબનો છે ને દરરોજ દરરોજ પાણી પી જાય છે. આ ચમત્કારી કાચબો છે.